સામાજિક સલામતી નો મળી લાચારી સાથે બાપ દાદા નું ગામ છોડીને શહેરમાં આવ્યા જે લોકોને ગામની અંદર સારી સ્કૂલ નો મળી ઈ મજબૂરી સાથે બિસ્તરા પોટલા લઈને શહેરમાં સારા જીવનની તલાશમાં અહીં આવ્યા જે લોકોને ગામડામાં સારું ડોક્ટર નો મળ્યો એ લોકો મજબૂરી સાથે શહેરમાં આવ્યા જે લોકોને ગામમાં એક ટૂટેલી બસઈ નો મળી એ લોકો અહીં આશા સાથે શહેરમાં રહેવા આવ્યા ગામમાં ભાજપના રાજમાં ડોક્ટર નહી શાળા નહી બસ નહી પાણી નહી સલામતી નહીં ત્યારે મને એમ થાય કે તો અમે ખોટી દિશામાં છીએ કે કોણ ખોટી દિશામાં છે એ હજુ વિચારવું પડશે આજે મવડીમાં કે રાજકોટમાં કે અમદાવાદમાં કે સુરતમાં રહેનારા લોકો છે કોણ ક્યાંથી આવ્યા

ક્યાં દવાખાના ડોક્ટર સી આર પાટીલ અને ડોક્ટર હર્ષ સંઘવી દાટ વાળી ગુજરાતનો બીજે બીજે ક્યાંય ક્યાંય નથી નથી ડોક્ટર બે એક ભેંસનો એક નો ડોક્ટર દોસ્તો કોઈ એમ કે આ શહેરના માણસ મત નહી આપે ત્યારે મારી અંદરનો ગામડાનો આદમી ગામડાની વાત ગામડાનું મારું વ્યક્તિત્વ છે ને એ મને બહુ કોસે અંદર થી દુઃખ અપાવે છે મને એમ થાય કે મારો ભાઈ મને મત નહીં આપે મારા માવતર મને મત નહીં આપે મારી માયુ મને મત નહીં આપે હું કામ મને મત આપે તમે ગામડામાંથી આવ્યા અમે વાત તો બે ની એક જ છે તો અમને મત નહીં દે અમને એ વાત એટલી બધી ખટકે છે હું આજ મારી બળતરા મારી પીડા તમારી હામે મૂકું છું કે ગામડું છોડીને લાચારીમાં આવીને રાજકોટમાં પરાણે રહેતો માણસ અમને મત નહીં દે

તમારા ભાઈને આશીર્વાદ આપો આ તમારા છોકરાને જરાક આશીર્વાદ આપો તો અમે ગાંધીનગરમાં જઈને ઘણું સારું કામ લોકો માટે જનતા માટે કરી શકીએ એમ છીએ દોસ્તો સરકાર પાસે આપણે શું માંગ્યું આજ અમે લોકો આંદોલન કરીએ ધરણા કરીએ રેલી કરીએ લોકોનો અવાજ ઉઠાવીએ તો સરકાર પોલીસ મોકલે અનેક જગ્યાએ પોલીસની ગાડીઓ બંબા દંડા ટીયર ગેસ દોસ્તો હું તમને એમ કહેવા માંગુ છું કે આપણે સરકાર પાસે હું માગી લીધું કે સામે બંદૂકના નાળચા આપણે એની પાસેથી શું માગ્યું કશું જ નથી માગ્યું આપણે એની પાસે એટલું માગ્યું કે ભાઈ સાહેબ અમારા છોકરાને બે ચોપડી ભણાવી દો ને તો એનું જીવન સુધરી જાય અમે તો મજૂરીઓ કરી એનું સારું થાય બાપા ભણાવો આપણે એમ કીધું કે આપણા છોકરાને ભણાવી દો સરકારે આપણી સામે પોલીસ મોકલી સ્ટાફ મોકલ્યો સિસ્ટમ મોકલી કે જાઓ તમને નથી ભણાવવા ભણવું હોય તો જાજો પ્રાઇવેટ શાળામાં દેજો રૂપિયા નતર રહેજો ભણ દોસ્તો હું માગ્યું સરકાર પાસે એક હારું દવાખાનું એક હારી બસ એક હારી નિહાળ અને થોડી ઘણી સુખ શાંતિ સલામતી માગી કે ભાઈ અમને કોઈ કારણ વગરનો હેરાન ન કરવો જોઈએ સલામતી માગી શાળા માંગી દવાખાનું માંગ્યું સરકારે શું આપ્યું દોસ્તો કશું જ આપ્યું નહીં અને જ્યારે જનતા માગવા જાય છે ત્યારે સરકાર પોલીસ મોકલે છે અને જનતાએ શાળા માંગી સાંભળજો શાંતિથી દિલમાં ઉતારવા જેવી વાત છે જનતાએ શાળા માંગી સરકારે શાળા ન આપી જનતાએ કીધું મેલ લપ પડતી ભાઈ અમે અમારી પ્રાઇવેટ શાળા ખોલી લેવું સમાજો એ પોતાની શાળા બનાવી હોસ્ટેલો બનાવી યુનિવર્સિટીઓ બનાવી દરેક જ્ઞાતિએ પોતાના દમખમ ઉપર પોતાના કાંડાની તાકાતથી પોતાની સંસ્થા બનાવીને પોતાના સમાજનો રસ્તો કર્યો આની વાટે નો રહેવાય જનતાએ દવાખાના માંગ્યા સરકારે નો આપ્યા તો દરેક જ્ઞાતિએ જેવી જેની ક્ષમતા એવડા દવાખાના એવડી વ્યવસ્થા ઊભી કરીને કીધું ભાજપની વાટે નો રહેવાય આપણી જ્ઞાતિનું દવાખાનું બનાવો ને આપણું આપણું હચવાઈ જાય જનતાએ બસ માગી સરકારે બસ નો આપી તો જનતા પ્રાઇવેટ બસ માં ચડી ગઈ કે કાંઈ વાંધો નહીં ભાજપની બસની વાટે નથી રહેવું જે મળ્યું સાધન લઈને આપણે જ્યાં જવું છે ત્યાં જઈએ જનતાએ એક ટપાલ લખવા માટે ટપાલી કે પોસ્ટમેન માંગ્યો સરકારે ટપાલમેન પોસ્ટમેન નો આપ્યું જનતાએ કીધું કાંઈ નહીં પ્રાઇવેટ કુરિયર કરો જનતાએ સરકાર જે જે સુવિધા માંગી સરકારે ન આપી સમાજે રસ્તો ગોતી કઈ નહી ભાઈ રોડ તો બનાવી દો દોસ્તો તમે વિચારો કે તમે શાળા બનાવી શકો ઘરની અથવા સમાજની સમાજનું દવાખાનું બનાવી શકો સમાજના નામે બસ લઈ શકો એમ્બ્યુલન્સ લઈ શકો પણ સમાજના પૈસે રાજકોટના રોડ બનાવી શકશો શક્ય છે કે નહીં કયો જય એક કામ આની પાસે માંગ્યું કાકા તે હો કામ નથી કર્યા કાંઈ નહીં ખારો રોડ બનાવ્યા વાત પતે એક કામ હોય એ કામ માં કઈ ભલી વાર નથી દોસ્તો એવી સરકાર ગાંધીનગર થી લઈને રાજકોટના બજારમાં બેઠી છે એક કામ એનાથી ન થયું તમે બધું તમારી રીતે મેનેજ કર્યું મકાન તમે બનાવ્યા દુકાન તમે બનાવી સોસાયટીઓ તમે બનાવી જીઆઈડીસી તમે બનાવી શાળા તમે બનાવી સરકાર પાસે બે જ વાતની આશા હવે જનતાને છે ત્રીજું કામ એની પાસે જોતું જ નથી એક કંઈક થોડા ખારા રોડ બનાવે અને એક કંઈક અમે શાંતિથી જીવી કોઈ બે નંબરિયા માથા ભારે આવીને અમને હેરાન ન કરી જાય બે જ વસ્તુની આશા સરકાર પાસે જનતાએ રાખી છે અને એ બંને આશામાં શું થયું રોડની આશા રોડ ન બને આખા ગુજરાતમાં જોઈ લો કે રોડ છે રોડ જો ઘરના પૈસે બનતા હોત ને તો માણા તો એટલું બળુકું છે ઘરના પૈસા જેસીબી રોડ રોલર બનાવીને ફેરવી નાખ્યું હોત ક્યારનું પણ નથી બનતા અને એક આશા આપણે સરકાર પાસે રાખી સલામતીની દોસ્તો તમે ઘરની શાળા ખોલી શકો ઘરનું દવાખાનું ઘરની બસ ઘરની હોસ્ટેલ ઘરનું બધું ખોલી શકો ઘરના પોલીસ સ્ટેશન ખોલી શકશો હા કે ના કયો ભાઈ ઘરના પોલીસ સ્ટેશન ખોલી શકશો કે આ ફલાણી જ્ઞાતિનું પોલીસ સ્ટેશન ખોલ્યું ગોપાલભાઈ ના હસ્તે ઉદઘાટન દોસ્તો કેટલીક વસ્તુ એવી છે જે માત્ર માત્ર સરકાર સિવાય સમાજ નહીં કરી શકે સરકારી કામ નહી કરી શકે સમાજ સિવાય સમાજથી જે થાતું હતું એ સમાજે કર્યું હું તમને કેટલીક ઘટના જણાવું પછી વાત કઉક વિચારજો દિલ ઉપર હાથ રાખીને કે છરી મારી દેવી કોઈને સામાન્ય વાત થઈ ગઈ છરી મારી દેવી ખૂન કરી નાખવું કુહાડી મારી દેવી ધારિયા મારી દેવા ઉપર ગાડી ચડાવી દેવી ગમે એનું ગળું કાપી નાખવું ગુજરાતમાં આવ આવું સામાન્ય થઈ ગયું છે